નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાહેગુરુજી ખાલસા, વાહેગુરુજીની ફતેહ. દશમેશ પિતા ગુરુ ગોવિંદ સિંહજીના પ્રકાશ વર્ષને સમર્પિત છે. શ્રી ગુરુ ગોવિંદસિંહજીને તેમના ગુરુ પર્વ પર ખૂબ ખૂબ અભિનંદન. સમૂહ સાધ સંગતને હાજરી આપીને ગુરુઘરની ખુશી માણવા વિનંતી કરે છે. ગુરુદ્વારા કિરણ પાર્કથી ભીમજીપુરા, નવા વાડજ, અખબારનગર, વ્યાસવાડી સર્કલ, સીએનજી પંપ, રામ કોલોની, ભીમજીપુરાથી વાડજ ટેકરા, સોરાબાજી કમ્પાઉન્ડથી ગુરુદ્વારા. ખાસ કીર્તન શ્રી ગુરુ હરગોવિંદ સાહેબજી રણજીત રાષ્ટ્રીય ગતકા અખાડા, મોગા, પંજાબ. ગુરુદ્વારા સ્થાન ગુરુદ્વારા શ્રી નાનક સાહેબજી, ઉદ્ધવનગર ટેકરા પાસે, કિરણ પાર્ક, વાડજ, અમદાવાદ, ગુજરાત. સહતંત્રી હરજીતસિંહ બી ગિલ.